મિત્રોના ઝઘડામાં પાનવાડીના યુવકની ગળું દબાવી કરાયેલ હત્યાના ગુનાનો પોલીસે ગણતરીની કલાકોમાં ભેદ ઉકેલી નાખી હત્યામાં સંડોવાયેલા બે યુવકોને ઝડપી લીધા હતા. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલ અષ્ટવિનાયક ફ્લેટ નંબર 105માં રહેતો અને ઘરશાળા હાઈસ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા રામ અશોકભાઈ ભટ્ટ નામના યુવકની નવા બંદર ખાર વિસ્તારમાં આવેલ પુલ નીચેથી લાશ મળી આવી હતી. ઘોઘા રોડ પોલીસે હાથ ધરેલી તપાસમાં યુવકનું ગળું દબાવી હત્યા કરાઈ હોવાનું પોસ્ટમોર્ટમમાં ખુલવા પામતા પોલીસે સઘન તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ સન્ની હાર્દિકભાઈ ત્રિવેદી અને ચેતન ઉર્ફે ડોક્ટર ગિરધરભાઈ વાઘેલાને ઝડપી લીધા હતા.
ફૂટે છે, એક જણને ઊભો રાખી દો ને.
Link.
આ કામે ગઈ 8 તારીખે મરણ જનાર રામ અશોકભાઈ રાતે આશરે 8-9 વાગે પોતાના ઘરેથી પોતાનું બાઇક લઈ અને હું હમણાં આવું છું તેમ કહી અને નીકળી ગયેલ અને મોડી રાત સુધી ઘરે પરત નહીં ફરતા તેઓના મધર જે છે એના દ્વારા આ રામના મોબાઈલ ઉપર ફોન કરતા આ રામે ફોન ઉઠાવેલ અને જણાવેલ કે હું મારા મિત્ર સન્ની અને ચેતન સાથે છું અને બાદમાં ફોન બંધ થઈ જાય છે. અને બીજે દિવસે બી આ મરણ જનાર ઘરે પરત ફરતા નથી, જેના કામે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુમ રજીસ્ટર કરવામાં આવેલા છે. અને ત્યારબાદ તપાસમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ખાર વિસ્તાર નવા બંદર પુલની નીચેથી એક ડેડ બોડી મળતા તે તેનું ઓળખ કરતા આ જે છે રામ અશોકભાઈની ડેડ બોડી હોવાનું ખુલેલ. ત્યારબાદ જે ડેડ બોડી જે છે તેની પીએમ કરવામાં આવેલ અને પીએમમાં ગળે ટૂંપો આપી અને મૃત્યુ થયેલાનું ખુલેલ છે. આ કામે મરણ જનાર રામ અને તેના મિત્ર ને સ્નેપચેટ બાબતે મનદુખ હોય અગાઉ 4 મહિના પહેલાં એને તેના મિત્ર સાથે બોલાચાલી થયેલ, તેનું મનદુખ રાખી અને ચેતન અને સન્ની દ્વારા તેનું ગળું દબાવી અને મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં 302નો ગુનો દાખલ કરવામાં આવેલા છે અને પીઆઈ શ્રી ખાંટ આની તપાસ કરેલ છે. બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને દિન 10ની રિમાન્ડ સાથે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.